જય રોકડિયા હનુમાનજી મહારાજ કી જય. સાચું સુખ સત્સંગ કરવાથી મળે છે અને ભગવાનને, ભગવાનના સંતોને, ભગવાનના એકાંતિક ભક્તોનું શરણ પકડવાથી જે જીવનમાં શાંતિ મળે છે, રહેલી ખોટ ભગવાનને ભગવાનના સંતોના આશીર્વાદથી પૂર્ણ થાય છે ને, એ ખોટ બીજા ગમે તેટલા દાખલા કરવાથી તે ગમે તેટલા જગતમાં ફરવાથી ક્યારેય થતી નથી. અને એ જ આ સ્વામિનારાયણ સંપ્રદાયનું વિશેષતા છે. અને વિશેષતામાં આપણે થોડું ઘણું સમજ્યા છે માટે આવી પ્રસાદીની જગ્યામાં સંતોને આશરે આવીએ છીએ ને નાના મોટા પ્રસંગો જ્યારે આવા સત્સંગના થાય છે ત્યારે ભેગા થઈએ છીએ. સ્વામીએ કહ્યું કે કથા તો ઘણા કરે, પણ શ્રવણ મનન નિધિધ્યાસ કરીને રંતનમાં ઉતારે ને ભગવાનના ચરિત્રો મનન કરીને જ્યારે હૃદયમાં ઉતારે અને ભગવાનનો મહિમા જ્યારે ઉતરે. અને એક વખત વચનામૃતમાં મહારાજે કહ્યું કે એક વખત લીમડાને જોયો પછી ઊંઘમાં પૂછે, જાગ્રત અવસ્થામાં પૂછે, ગમે તે અવસ્થામાં પૂછે, પણ લીમડાને લીમડો જ કે, લીમડાને કોઈ લીમડી ક્યારેય ના કે. એમ મારું કલ્યાણ પગ અનાદિ અક્ષરથી મૂર્તિ પૂર્ણ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણે જ કરવાના છે. અને એ સ્વામિનારાયણ ભગવાને દયાએ કરીને પોતાનું આમ સંપ્રદાય, મંદિરો અને સંતો આચાર્યો આપ્યા છે. અને એનાથી હવે મારે કલ્યાણ માટે બીજે ક્યાંય ફાફા મારવાની જરૂર નથી. એટલી દ્રઢતા જો જણાઈ જાય ને તો આપણે બીજે ક્યાંય ફાફા માર્યાવાના, આવા સત્સંગમાં પડ્યા રહીશું ને તો અંતે અવશ્ય મહારાજ પોતાનું બિરુદને બદલે નહીં અને અવશ્ય મહારાજ આપણને લેવા આવશે. આપ જે શ્રીજી સ્વામી સ્વામીએ સરસ વાત કરી. હવે હું આપણા મંદિરના મહંત ભક્ત વત્સલ સ્વામીને પણ વિનંતી કરું, સ્વામી આપ આપના હૃદયની ઉર્મિઓ કથારૂપી અમને સમજાવો. ભક્ત વત્સલ સ્વામી.
એ ભગવાન કોળીએ કોળીએ સ્વામિનારાયણ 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 યાદ આવવાને અને બોલવું ને એ આપણને અઘરું પડે છે. જ્યારે આવા મોટા સંતોની આવી ઈચ્છા છે.
એને કંઈક કરવું છે, એને કંઈક આપવું છે, પણ આપણે લેવા તૈયાર નથી. એ તો બહુ કૃપા કરે છે. એ જ કુશાલ ભટ્ટ એકવાર બ્રાહ્મણના છોકરાને સમાધિ કરાવી દીધી અને કૈલાસમાં મોકલ્યા. અને કૈલાસમાં ગયા ને ત્યારે શિવજીના પાર્વતીના દર્શન થયા. થોડી વાર બેઠા ને પછી છોકરાઓને એમ થયું, હારું આ શિવજીના દર્શન થયા, પણ મનમાં સંશય થાય છે કે હાર સંકલ્પ થાય છે કે હારું આ શિવજીના સાપ કરડતા નહીં હોય. એટલે છોરાએ પૂછ્યું, મહાદેવજી આ તમારા ગળામાં મોટા મોટા સાપ છે એ તમને કરડતા નહીં? ત્યારે શિવજી એના ગાલ ઉપર આમ હાથ અડાડીને કીધું, બેટા આ કરડે એવા સાપ નથી, આ કરડે ને એવા સાપ નથી, લે હું તને આપું જા કે. એમ કરીને હાથથી એક હાથ એક છોકરાના ગળામાં નાખ્યો, બીજાને બીજાનો નાખ્યો, ને ત્રીજાને ત્રીજો નાખ્યો, ને ચોથાને ચોથો, ચારેયના છોકરાના ગળામાં સાપ પહેરે, જાઓ કે આવે છે. એમ કરીને સમાધિમાંથી જાગ્યા. અને સમાધિમાંથી જાગ્યા ને તો બધાના ગળામાં સાપ. હવે આ લોકમાં ટોરડામાં આવ્યા ને ત્યારે લોકો એની પાસે જાય, દરેક ચારે છોકરાના ગળામાં સાપ. ગોપાળાનંદ સ્વામીને ખબર છે કે આ સાપ કરડે એવા નથી, પણ છોકરા જ્યાં જાય ત્યાં બધા એનાથી દૂર દૂર જાય. છોકરાઓ કે ખરા, એટલે ભાઈ નહીં કરડે, અમને નહીં કરતા, તમને નહીં કરડે, આ કરડે એવા સાપ નથી, આ કૈલાસના છે, નહીં કરડે. પણ તોય નહીં મનાય. એમ એ ગોપાળાનંદ સ્વામી જેવા સંતનું વચન આપણને નહીં મનાય એવું કેમ કે અઘરું પડે છે. એટલે છોકરો એના ઘરે ગયો ને તો એની માં ને એનો બાપ પણ છેટો રહેતો કે બેટા તું છેટો રહે. એટલે ગોપાલ ખુશાલ ભટ્ટને એમ થયું કે હવે આ બધા હેરાન થાય એના કરતા બધાને લઈ ગયા મહાદેવજીના મંદિર પાસે. અને ત્યાં લઈ ગયા અંદર આખું ગામ ત્યાં આગળ આવ્યું. શિવજીની પાસે બેહાવા બેહાડ્યા અને બિહાડ્યા ને પછી શિવજીની ઈચ્છાથી સર્પ હતા ને છોકરાના ગળામાંથી ઉતરી ગયા. શિવજીનું ધનુષ હતું ને, અરે પેલું ત્રિશૂળ, એને વીંટાઈ ગયા. ચારે સાપ એ ત્રિશૂળને વીંટાઈ ગયા. છોકરાઓ સાપ વગરના થઈ ગયા, ત્રિશૂળમાં વીંટાઈ ગયા બધા.
અને પછી સાંજ પડી, રાત પડી, અને એ ત્રિશૂળમાંથી બધાએ ચારે ચાર સાપ હતા અને રાત્રે અદ્રશ્ય થઈ ગયા અને શિવજીની પાસે કૈલાસમાં જતા રહ્યા. ત્યારે બધાને છોકરાઓને સુખ થયું. હવે વાંધો નહીં. આવા ખુશાલ, આવા ગોપાળાનંદ સ્વામી હતા કે જીવને સુખ આપવો છે, સુખિયા કરવા છે, પણ આ જીવની કઠિનાઈ એવી છે કે એ સુખ લઈ શકતો નથી. ભગવાનને તો આપવું છે. એટલે મેરુ પર્વત ઉપર ક્યાંક ભગવાન બેઠા હશે ને ત્યાં આગળ એક જીવને લઈ ગયા, ઓલા સોનીને લઈ ગયા અને બેહાડે ને ત્યારે ભગવાનનું સિંહાસન સોનાનું જોયું ને તો એને સંકલ્પ થવા માંડ્યો, હારું ભગવાનને કેવું હોનાનું સિંહાસન અને આપણે ભોંય બેહવાનું, ભોંયે બેહવાની જગ્યા નહીં મળતી, આ ભગવાનને હારું હોનાનું સિંહાસન, આ કેવી ચાવો જલાલી. ખાલી સિંહાસન જોઈને જ ગાંડો થઈ ગયો તો આખું આખું ધામ જોવી હોય તો એ સોનાનું સિંહાસન જોયું ને એમાં ગાંડો થઈ ગયો, હારું કેવું સોનાનું સિંહાસન, આપણને એકાદ ઈંટ આપી દે તો પેઢીઓ તરી જાય. તો ખરે આવો જ્યાં સંકલ્પ કરે ને ત્યાં ભગવાને એક ઈંટની ચારે બાજુ પોલો દેખાડ્યો, તો થોડી પકડીને એને હલાવી તો ખરેખર હાલતી હતી, ખેંચી તો થોડી એક આંગળ બહાર આવી, થોડી વધારે દબાણ બળથી ખેંચીને તો થોડી એક આંગળ બીજી આવી બહાર, કે હારી જો ભગવાન ન જોવે ને તો કાઢ લો, કોઈ ન જોવે ને તો કાઢી લો. એમ થોડું આગું પાછું જોયું કે નીકળે તો છે, બે આંગળ જેટલી તો બહાર નીકળી, હવે જો વધારે નીકળે ને તો કોઈ ન જોવે ને તો કાઢ લો એમ. પણ નીકળે એવી હતી આ ઈંટ, આ સિંહાસનમાંથી નીકળે એવી ઈંટ. જેમ પેલા સર્પ હતા ને કરડે એવા નહોતા, એમ આ ઈંટ ખુલ્લી હતી પણ નીકળે એવી નહોતી. એટલે પેલા એ બહુ બળ કર્યું કે કોઈ જોતું નથી, બધાએ ભગવાન સામું જ જોવે છે. એટલે એને ઈંટ મેં કાઢવાનો પ્રયત્ન કર્યો પણ ન નીકળી. અરે નીકળતી નહીં, વળી પાછો ધક્કો મારીને જતી રહી, વળી પાછી ખેંચી પણ બહાર વધારે આવી નહીં. ત્યાં નીચે મહારાજ જવા દે વાત, મહારાજ કે ના કયો, આ બધાની ઈચ્છા જાણવાની. ત્યારે ભગતે કીધું કે મહારાજ, આપ જે સિંહાસન પર બેઠા હતા ને એ સિંહાસન સોનાનું હતું, એમાંથી મને એક ઈંટ કાઢવાનું મન થયું ને એ ઈંટ નીકળી પણ ખરી, પણ પૂરી બહાર નીકળી નહીં. એ કાઢવામાં કાઢવામાં મહેનત કરવામાં કરવામાં આ કપડું બગડી ગયું. શું થયું?
કપડું બગડી ગયું. એમ આપણું જીવન બગડી ન જાય એટલા માટે સ્વામી આપણને કીધું કે વાસનાને ટાળજો, નહીતર જીવન બગડી જાય. જેમ જેમ અપેક્ષાઓ વધશે ને એમ એમ જીવન આપણું બગડશે.